જય હિન્દ ખેડૂત મિત્રો. ટ્રેલર અને બુલેટ 35,000માં બુલેટ વેચવાનું છે વાહન લેવે ચેનલ તરફથી. બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ટ્રેલર અને બુલેટ બંને વાહનો જોઈ રહ્યા છો, તે વેચવાના છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેલરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. ટાયર સારા. સીતારામ ટેલર. કિંમત 90,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. ત્યારબાદ ડીઝલ બુલેટ જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. ડીઝલ બુલેટની કિંમત 35,000. વીડિયો છેલ્લે સુધી જોજો. છેલ્લે બુલેટ ચાલુ કરીને બતાડેલ છે. આ બંને વાહનો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને પસવી ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.